Good morning દોસ્તો, હું છું તમારો પ્રિય બાપુ અને આજે હું તમારા માટે લઈને આપણા કઠવાડામાં રોડ ટચની સ્કીમ ઉપર વન બીએચકે ફ્લેટ જે રહેવાનો છે ચોર્યાસી વારમાં. આવો આજે આપણે એની વિઝિટ કરીએ. એન્ટર થતાં જ આપણને મળશે આપણો લિવિંગ સ્પેસ. તમે જોઈ શકો છો તે પ્રમાણેનો લિવિંગ સ્પેસ રહેવાનો છે. અહીંયા તમે તમારું ટીવી યુનિટ રાખવાનું છે. અહીંયા મળશે આપણને આપણી ગેલેરી. આ બાજુ મળશે આપણે આપણો માસ્ટર બેડરૂમ. તમે જોઈ શકો છો, બેડરૂમ સ્લાઇડર વિન્ડો સાથેનો રહેવાનો છે. સ્પેશિયસ બેડરૂમ રહેવાનો છે. અહીંયા રહેવાનું છે આપણું બહેનોનું પ્રિય એવું કિચન. કિચન પર તમે જોઈ શકો છો તે પ્રમાણે સ્પેશિયલ ફૂલ ફર્નિચર સાથેનો કિચન રહેવાનું છે. અહીંયા મળશે આપણને આપણો વોશયાર્ડ. આ બાજુ મળશે આપણને આપણું લેટ્રિન બાથરૂમ. આ ફ્લેટની વાત કરો તો ચોર્યાસી વારનું રહેવાનું છે. N N O C title clear, loan પણ અમે તમને કરાવી આપશું. જો તમે આ ફ્લેટ લેવા માંગતા હોય અથવા વિઝિટ કરવા માંગતા હોય તો આજે જ નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. સાથે ને સાથે અમારી ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે અથવા તમારા મિત્ર સર્કલ પાસે કોઈ પણ આવી પ્રોપર્ટી છે લેવી, વેચવી કે ભાડે આપવી છે તો આજે જ MAYRA PROPERTY SOLUTIONનો કોન્ટેક્ટ કરો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.